ગુજરાતમાં હાલ ચોમાસું સક્રિય છે અને તેની સાથે ભારે અને તોફાની વરસાદ વરસે તેવી સિસ્ટમ પણ સતત સર્જાતી રહે છે. આજે ઉત્તર ગુજરાત પર સમુદ્ર સપાટીથી 3.1 કિલોમીટરની ઊંચાઈએ હવાનું સાયક્લોનિક સર્ક્યુલેશન જારી રહ્યું છે. ત્યારે હાલ ગુજરાતમાં તેમજ 2 દિવસ બાદ સૌરાષ્ટ્રમાં ભારે અને વ્યાપકપણે 75%થી વધુ વિસ્તારોમાં વરસાદની ચેતવણી મોસમ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર તારીખ 25 જુલાઈ સુધી ગુજરાતમાં સામાન્યથી અધિક વરસાદનું પૂર્વાનુમાન છે અને આગામી 6 દિવસ સુધી દેશભરમાં અનેક રાજ્યોમાં વ્યાપક વરસાદની આગાહી કરાઈ છે. આજે રાજ્યમાં રાત્રે 8 સુધીમાં 144 તાલુકાઓમાં ઝાપટાથી માંડીને 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. આવતીકાલે સુરત, ભરૂચ, તાપી, નવસારી, વલસાડ જિલ્લા તથા દમણ પ્રદેશમાં ભારે વરસાદની અને સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અન્ય જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી અપાઈ છે. પરંતુ 2-3 દિવસ બાદ વરસાદનું જોર વધશે અને તારીખ 16થી 18 જુલાઈ દરમિયાન ગુજરાતભરમાં વ્યાપક વરસાદની અને ભારે વરસાદનું એલર્ટ જારી કરાયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.